આજે ગુજરાતના કોઈ કોઈ ભાગમાં વરસાદની શક્યતા રહેશે, પરંતુ સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય સૌરાષ્ટ્રથી પશ્ચિમના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. લગભગ જોડિયા, જામનગર, ખંભાળિયાના ભાગોમાં વરસાદની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં ભારે વરસાદની શક્યતા રહેશે. દ્વારકાના ભાગો, પોરબંદરના ભાગોમાં વરસાદની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં ભારે તો કોઈ ભાગમાં અતિભારે વરસાદની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના ઘણા ભાગમાં હળવા ભારે વરસાદ ઝાપટા પડી શકે છે. ઉત્તર સૌરાષ્ટ્રના છૂટાછવાયા ભાગમાં વરસાદની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના કેટલાક છૂટાછવાયા ભાગમાં વરસાદની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના કેટલાક છૂટાછવાયા ભાગોમાં વરસાદની શક્યતા રહેશે. પંચમહાલના કેટલાક છૂટાછવાયા ભાગોમાં જ વરસાદની શક્યતા રહેશે. ખેલૈયાઓ માટે આજ આજે લગભગ હવામાન સાનુકૂળ રહેવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગરમાં આજે હવામાન કંઈક સાનુકૂળ રહેશે અને ખેલૈયાઓ માટે કંઈક અંશે રમી શકાશે, પરંતુ બપોર બાદ અમદાવાદ, ગાંધીનગરનું હવામાનમાં પણ પલટો આવી શકે.